તો મિત્રો, આ રીતે સોંગ શૂટિંગ થાય છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ સોંગનું નામ છે કર્મનો દોષ. તો આ સોંગ અમે જોરદાર લોકેશન ઉપર જોરદાર શૂટિંગ કર્યું છે, તમે જોઈ શકો છો. આ ગીત લખ્યું છે કર્મનો દોષ કેતનભાઈ બારોટ. ખૂબ નામચીન છે કેતનભાઈ બારોટ, બહુ જ સોંગ લખ્યા છે અને બધા સોંગ એમના હિટ ગયેલા છે. તો જોઈ શકો છો મિત્રો, આ સરસ મજાનું લોકેશન છે અને ત્યાં આપણા સિંગર જયરાજભાઈ બારોટ સોંગની લિપસિંગ આપી રહ્યા છે અને આ છે હાથમાં કાગળિયું પકડ્યું તે કેતનભાઈ બારોટ મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો કે આ રીતે સોંગ શૂટ થાય છે.
ફોન કરું છું યાર, મત નું લે લો.
એટલે બધા નતું જવાનું કોઈ.
ઓહો હો હો, હા હા હા.
ખરા ટાઈમેથી મારી દીકરીની ઇજ્જત બચાવી છે. મારી દીકરીનો હાથ તારા હાથમાં આપું છું હું. ખરા ટાઈમે તું કામમાં.
અમિતભાઈ, બાજુમાં કૂતરું બહસ, એને બંધ કરજો.
શું બોલો છો? હું આની સાથે લગ્ન ના કરી શકું.
બેટા, આ તારા લાયક જ છે.
પણ પપ્પા, હું રવિને પ્રેમ કરું છું.
રવિ મજૂરી કરે છે અને તારું પૂરું નથી કરી શકતો.
હું રવિ વગર નહીં જીવું પપ્પા.
બાઈક ઉભું રાખજો.
એ ઉભા રહેજો.
જતા રહો.
જતા રહો.
બસ જાઓ. બસ એટલે કોને તક જ ના. પેલા ભૂલી ગયા.
જોઈ શકો છો મિત્રો લોકેશન.
મજૂરી કરે, ધંધો કોઈ કરતો.
જોઈ શકો છો મિત્રો.
એટલે કે હા, મને તારી ઘણા માટે હું કોઈ વિશ્વાસ હું હાલ જ બોલાવું. તમે ત્યાં લગાય.
કાકા જોડે જવું કરે.
આવજો.
જો બેટા, 3 મહિના થઈ ગયા, તારો રવિ હજી સુધી પૈસા લઈને આવ્યો નહીં, એટલે તારા લગ્ન પેલા છોકરા જોડે કરવાના છે.
બસ, કટ મારો.
બસ ઉભી રે.